મારું નામ છે દિનેશભાઈ કર્તનભાઈ સોછા ગામ નાનાવાડા તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ આપના નાના ભાઈનો ડેડ્યુ છે શું નામ છે હતા શું થયું છે મારા નામ છે ગામ નાનાવાડા તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ એનું પાકિસ્તાનમાં ડેડ થઈ ગયું છે એને કાલે 24 તારીખે 23 તારીખે સોરી 23 તારીખે એની બોડી આવી છે 10 10 વાગે 10 વાગે ત્યારે પકડાઈ ગયા હતા કેટલા વખત પકડાણા કેટલા વર્ષથી જેલમાં હતા વાત થાતી આ ત્રીજી વખત પકડાણા મશીન ધંધો કરતા એટલે અમે તો મજૂર માણસ તો મશીન ધંધો તો કરવો પડે એ તો અમને ખબર નઈ પકડી જાય કે એને ખબર હોય નઈ ને કોઈને ચોક તો નઈ પકડાવાનું ચોક તો નઈ કોઈ હમ એ પકડાય કે તો 2021 માં પકડાય ગયા હતા હમ પછી વાતચીત હતી વાતચીત નથી થતી કઈ રીતે જાણ થઈ जानते सब आ पीसी जोड़ा वाला सब ने ये फोन है वो हमने आवरी चीज बनी क्यों तो सर मेरे चीज क्या देता बाल बच्चा के तला बाल बच्चा तो ना तेरे मेरे से ना बेचा विश्व मेरे से था छात में जो इरोय हमने पर तो पकड़ाई क्यों सरकार ने सुख देश सरकार ने सब समय सुख किया नहीं सरकार ने तो हमें सब जालों को बिचारों को ते ने थोड़ा विधि विचार रखने इतनी हमारी विनंदी अशिष वागेला મત્સ્યોદ્યોગ ખાતામાંથી પોરંદર ખાતે ફરી જાઉં છું સાહેબ આજે એક ડેડ બોડી આવી છે પાકિસ્તાન કોની ડેડ બોડી છે ક્યાં ગામની છે કઈ રીતે રિસીવ કરવામાં આવી અને ક્યાં સોંપવામાં આવી શું પીએમ રિપોર્ટ છે આપણે આ ટૂંકમાં નાનાવાળા ગામના વતની હરિભાઈની ડેડ બોડી છે અને એનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ થયેલું હોવાથી પાઘા બોર્ડર અટીરા અટીરા બોર્ડર ખાતેથી આપણે એને રિસીવ કરેલી છે ત્યાંથી બાય એર આપણે તેને અમદાવાદ સુધી લઈ આવ્યા અને અમદાવાદથી બાય એમ્બ્યુલન્સ આપણે અત્યારે નાના ખાતે આવેલા છીએ પાછા સર મારે એ જાણવું છે કે પીએમ રિપોર્ટ સાથે આપ્યો છે કે કે મને આપ્યો છે તો પીએમ રિપોર્ટમાં શું મોટું કારણ લખેલું હા પ્રોજનલ પી એમ રિપોર્ટ એ લોકો આપણે ત્યાં આપે છે અને આર્ટ ફિલ્ડર ટાઈપનું જે મેં રિપોર્ટનો આખું ઉલ્લેખ કરેલો છે સર એ જાણવા મળ્યું છે કે કેટલા સમય પહેલા ડેટ થઈ ગયા છે એક્ઝેટ મને ક્યાં નથી લગભગ બાઈસ ત્રેવીસ દિવસ જેવો સમયગાળો થયેલો છે એના માટે એક્ઝેક્ટ આઈડિયા છે એમાં એ રીતના હોય છે કે મને આખું જે હેન્ડલિંગ થતું હોય છે આમાં એ રીતના કોઈ બી ડિપાર્ટમેન્ટના વ્યક્તિ એ લોકોને ઓર્ડર થતો હોય કે ભાઈ તમે તેને રિસીવ કરો તો એના એક્ઝેક્ટ ફિગર તમને વેરા ઓફિસમાંથી મળી રહેતા હોય છે કે ભાઈ ત્યાં આ બધો રેકોર્ડ એનો મેન્ટેન કરવામાં આવતો હોય છે